મોરબીમાં ગઈકાલે આમ આદમી પાર્ટીની જે જાહેર સભા હતી એ સભામાં એક બનાવ બન્યો અને આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા હતા, તેમના દ્વારા એક વ્યક્તિ જે ઈશુદાન ગઢવીને પ્રશ્નો પૂછી રહ્યા હતા તેમને લાફો ઝીકી દેવામાં આવ્યો અને આ બાબતે જ આપણે આજે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા. રાજુભાઈ, BS9માં આપનું ખૂબ સ્વાગત છે. ગઈકાલે મોરબીમાં જે થયું આ ઘટનાને લઈને શું કહેશો પહેલા તો તમે?
મોરબીમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો ગઈ પહેલી તારીખથી ગુજરાત જોડો જનસભા અંતર્ગત આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતના દરેક વિધાનસભાઓમાં જઈ રહ્યા છે, જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગો કરી રહ્યા છે. લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળે છે. અનેક ભાજપ કોંગ્રેસના નેતાઓ, તાલુકા પંચાયતના સભ્ય, પૂર્વ સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય કે પછી ગ્રામ પંચાયતના સભ્ય, સરપંચો, ભાજપ કોંગ્રેસ સાથે જોડાયેલા અનેક નેતાઓ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓને, કોંગ્રેસના નેતાઓને આનાથી સ્વાભાવિક છે પીડા ઉપડે. વાત રહી મોરબીની, તો જ્યારથી આમ આદમી પાર્ટી મોરબીમાં મજબૂત થઈ છે, ત્યાં અમારા ઉમેદવાર પંકજભાઈ રાણસરિયા જ્યારથી મજબૂતાઈથી કામ કરી રહ્યા છે ત્યારથી ક્યાંક ને ક્યાંક મોરબીના ધારાસભ્ય અને મોરબીમાં રહેલા અમુક ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાય છે. ક્યાંક ને ક્યાંક અકળામણ, મૂંઝવણ અનુભવતા હોય એવું દેખાય છે. ગઈકાલની જે ઘટના હતી તો આખી વાત ખરેખર જે લોકલ ગુજરાતની વાત થતી હતી, આમ આદમી પાર્ટી સાથે જોડાવાની વાત થતી હતી અને સારી એવી સફળ સભા થઈ, હજારો લોકો એ સભામાં ઉમટી પડ્યા. આ જોઈને ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓને તકલીફ થઈ. એક વ્યક્તિ નશાની હાલતમાં ત્યાં આવે છે, કારણ વગરનો કોઈ પાસેથી માયક ઝૂંટવી લે છે. શરૂઆતમાં જ્યારે માયક ઝૂંટવી લીધું ત્યારે પણ અમુક કાર્યકર્તાઓ ત્યાં જે હતા, સ્વયંસેવકો હતા, એને રોકવાના પ્રયત્ન કર્યા હતા. તેમ છતાંય નશાની હાલતમાં આવેલ વ્યક્તિ વારંવાર જૂઠા એકના એક સવાલો પૂછતો. બાજુમાં રહેલા કોઈ અજાણી વ્યક્તિએ મને વિડીયોમાં દેખાય ત્યાં સુધી એને લાફો મારવાની કોશિશ કરી, પણ એ લાફો મારનાર કોણ છે એને અમે ઓળખતા નથી, કે ખરેખર જે માણસ આવ્યો છે નશાની હાલતમાં એને પણ અમે ઓળખતા નથી. વાત એ છે કે આવડી મોટી સંખ્યા જોઈને ક્યાંક ને ક્યાંક નશાખોરી કરતા લોકોને મોરબી ભાજપના નેતાઓ અમારી સભા ડિસ્ટર્બ કરવા મોકલી રહ્યા છે, પણ ગુજરાતની જનતા સારી રીતે જાણે છે, મજબૂતાઈથી આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ જીતશે અને આવનાર 2027માં સરકાર બનાવશે. ભાજપ લુખાઓને મોકલે તો પણ ભલે, નશાખોરી કરનારા લોકોને, દારૂ પીનારા લોકોને, કોઈ પણને ડિસ્ટર્બ કરવા મોકલે, પણ મોરબીની જનતા સારી રીતે જાણે છે કોનું ષડયંત્ર છે અને કોણ ડિસ્ટર્બ કરે છે. જી.
રાજુભાઈ, વિડીયો જોતા આપણે ખાલી વિડીયો જ જોયો છે ને, વિડીયો ઉપરથી આપણે એવો અંદાજ લગાવીએ છીએ કે વ્યક્તિ કદાચ નશાની હાલતમાં હતો, તો પછી જે મારનાર વ્યક્તિ છે એણે આટલું કોઈને મારી લીધું જાહેર સભામાં, તો ત્યાં સુધી એ વ્યક્તિ કોણ હતો અને શા માટે આવ્યો હતો એનો પરિચય મેળવવા માટે પ્રયત્ન કેમ ન કરાયો?
હું એનો જ જવાબ આપું આપને કે આપે એવું કહ્યું કે વિડીયો જોઈને હું વાત કરું છું. મેં રાતની ઘટના મારી સામે આવી પછી રાત્રે ત્યાં જે સ્થાનિક ટીમ છે એનો સંપર્ક કરેલો.
જી
લાફો મારનાર વ્યક્તિને પણ અમારા ત્યાંથી જે પંકજભાઈ રાણસરિયા સહિતની ટીમ છે એ ઓળખતી નથી.
જી
આવનાર વ્યક્તિ ચોક્કસથી ભાજપનો કાર્ય કરશે, જે ત્યાંના ધારાસભ્ય સાથે અવારનવાર જોવા મળે છે, આવું ત્યાંની ટીમનું કહેવું છે. એટલે લાફો મારનારને પણ અમે ઓળખતા નથી. નશામાં આવેલ વ્યક્તિને વારંવાર રોકવાના પ્રયત્ન કર્યા હતા, નશામાં હતો એવું ત્યાંની અમારી ટીમ દ્વારા કહેવામાં આવ્યું છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક મૂળ વાત એ છે કે જ્યારે હજારો લોકો મોરબીમાં જ્યારે આમ આદમી પાર્ટીની મિટિંગમાં આવતા હોય અને મોરબીની જનતા ત્યાંના સ્થાનિક પ્રશ્નોની રજૂઆતો કરતી હોય ત્યારે વચ્ચેથી એક માણસ આવી રીતે આવી અને કારણ વગરની ફાલતુ વાહિયાત વાતો દિલ્હીની કરવાની શરૂઆત કરે, લોકોને ખોટો મેસેજ આપવાના, લોકોને ઉશ્કેરવાના પ્રયત્ન કરતો. સ્વાભાવિક છે કે લડાઈ કોની છે અમને ખબર નથી, પણ આવનાર માણસને અમે જાણતા નથી, લાફો મારનાર માણસને જાણતા નથી. અમારું કામ હતું મોરબીની વેદના જાણવાનું, અમારું કામ હતું આમ આદમી પાર્ટીને મજબૂતાઈથી ત્યાં પંકજ રાણસરિયાનું જે આયોજન હતું તો ખરેખર લોકોને આમ આદમી પાર્ટીનો સંદેશ આપવો અને આવનાર સમયમાં સંગઠન મજબૂત બનાવવું, અમારું કામ માત્ર આટલું હતું. વચ્ચેથી આવીને કોઈ ડિસ્ટર્બ કરવાના પ્રયત્ન કરે છે તો ખરેખર હું એવું માનું છું પોલીસે કામગીરી કરવી જોઈએ. આવનાર માણસ કોના કહેવાથી આવ્યો એની તપાસ થવી જોઈએ, એ શા માટે નશો કરીને આવ્યો હતો, ક્યાંથી એને નશો કર્યો, દારૂ ક્યાંથી પીધો, આ બધી બાબતની તપાસ થવી જોઈએ.
જી
લાફો મારનાર વ્યક્તિએ કેવી રીતે લાફો માર્યો, પહેલા શું ઘટના બની, કોને ઉશ્કેરવાના પ્રયત્ન કર્યા, કોના કહેવાથી, એની કોલ ડિટેલ પણ કઢાવવી પડે. લાફો મારનાર આ પેલો વ્યક્તિ પ્રશ્ન પૂછે છે એની કોલ ડિટેલ નીકળવી જોઈએ.
જી.
મારું એ કહેવાનું છે પોલીસે ખરેખર એ માણસને પકડ્યો છે ખરા? આ જ જગ્યાએ ભાજપના કોઈ મંત્રી સંત્રીની સભામાં કોઈ માણસ જઈને સવાલ કરતો હોત તો પોલીસ ગુનો દાખલ કરી દત.
એટલે રાજુભાઈ, એમની તમે આમ આદમી પાર્ટીની ફરિયાદ નોંધાવી?
આજે આમ આદમી પાર્ટી, મારી વાત પૂરી કરું, મારી વાત મેડમ પૂરી કરવા દો.
જી.
આ જ જગ્યાએ અમૃત મકવાણાએ સુરેન્દ્રનગરની અંદર જ્યારે મુળુભાઈ બેરા સભા કરવા આવ્યા, અમૃતભાઈએ ઊભા થઈને એટલું કહ્યું હતું કે અમારે ત્યાં વિસ્તારમાં 40,000ની વસ્તી છે, પાણી આવતું નથી. આ એક લાઈન બોલવાથી અમૃતભાઈ મકવાણાને પોલીસ ઉઠાવીને લઈ ગઈને ગુનો દાખલ કરી દીધો. કોલ ડિટેલ ચેક કરવામાં આવી. આજે રાષ્ટ્રીય પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીની સભામાં આવી રીતે કોઈ નશો કરીને માણસ આવે છે, પોલીસે કેમ એની અટકાયત નથી કરી? પોલીસે કેમ એની ધરપકડ કરીને ગુનો દાખલ ન કર્યો? શું પોલીસ ભાજપ માટે પણ અલગ રીતે કામ કરશે, આમ આદમી પાર્ટી માટે પણ અલગ કામ કરવાનું છે? સવાલ મીડિયાના મિત્રોનું પૂછીશ કે તમારે પોલીસને સવાલ કરવો જોઈએ. અમે વિનંતી કરીએ તમને, પોલીસને સવાલ કરવો જોઈએ કે માણસ વિશે તમે શું જાણ્યું, એ માણસની ખરેખર તપાસ કરી છે, એના પર ગુનો દાખલ કર્યો છે?
ખરેખર સવાલ કરવો જોઈએ પોલીસને. આપ માટે અલગ નિયમો, ભાજપ માટે અલગ નિયમો, શા માટે આવું થાય? આજે CR પાટીલની સભામાં કોઈ આવી ડિસ્ટર્બ કરી હોત, પોલીસ તો અગાઉથી ચેક કરીને મોકલે છે લોકોને. તો CR Patil પણ એક પ્રદેશના પ્રમુખ હતા, હવે મંત્રી બન્યા, જે તે સમયે તો પાર્ટી પ્રદેશના પ્રમુખ હતા. તો આમ આદમી પાર્ટીના પ્રમુખની સભામાં કોઈ દારૂડિયા માણસો ઘૂસી જાય, CR પાટીલની સભામાં તો કોઈ વિપક્ષના નેતાઓને પણ ગામમાં પ્રવેશ કરવામાં નથી દેવામાં આવતો. વિપક્ષના નેતાઓને ગામમાંથી પોલીસ અગાઉથી ઉઠાવી જાય છે. તો ક્યાંક ને ક્યાંક પોલીસે જે ખરેખર એની ભૂમિકા હતી એ શંકાસ્પદ છે. આવનાર માણસ નશાની હાલતમાં આવ્યો છે, એની ચોક્કસથી તપાસ થવી જોઈએ.
જી રાજુભાઈ, અને બીજો એ પ્રશ્ન કે થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે ભૂપેન્દ્ર પટેલની સભામાં વડોદરાનું જે હરણીકાંડ હતું તેને લઈને અમુક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારે એમનું કહેવું હતું કે તમે કોઈ એજન્ડા લઈને આવ્યા છો, અને ત્યારે કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, બધાએ તેનો ખૂબ વિરોધ કર્યો હતો. ત્યારે ત્યાં કાર્યક્રમ અલગ હતો અને પ્રશ્ન અલગ ઉઠાવવામાં આવ્યો હતો. તો ગઈકાલે મોરબીમાં પણ કંઈ એવું જ થયું કે તમે કહી રહ્યા છો કે તમારી જાહેર સભા હતી અને તેની અંદર બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો. તો આ ભૂપેન્દ્ર પટેલની સભામાં પણ બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને તમારી સભામાં પણ બીજો પ્રશ્ન પૂછાયો, તો આમાં વિરોધાભાસ કેમ?
BS9ના માધ્યમથી લોકો ગેરમાર્ગે ન દોરાય એટલે હું એક આ વાતનો ખુલાસો કરી દઉં. ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત સરકારના મુખ્યમંત્રી છે, ગુજરાતના એક એક વ્યક્તિ માટે મુખ્યમંત્રી છે. હરણીકાંડમાં જે ઘટના ઘટી હતી એમાં પીડિત પરિવારને ન્યાય ન મળ્યો તો એ સ્વાભાવિક છે. કોઈ પણ મુદ્દાને લઈને સભા હોય, મુખ્યમંત્રીને રજૂઆત કરવા પીડિત પરિવાર જાય. અહીંયા જ્યારે મોરબીમાં ઈસુદાનભાઈ ગઢવી આવ્યા છે ત્યારે આ કોઈ પીડિત પરિવારમાંથી વ્યક્તિ નથી આવ્યો, ઈસુદાનભાઈ કોઈ સત્તામાં નથી કે ઈસુદાનભાઈ સરકારમાં નથી. વાત એને અહીંની નથી કરી, વાત ઊભો થયેલો માણસ સવાલો દિલ્હીના કરે છે. તમે જે વાત કરો છો અલગ અલગ વાત, અમારી સ્પષ્ટ વાત છે કે મુખ્યમંત્રીને સવાલ થવા જોઈએ. ઈસુદાનભાઈ ગઢવી હોય કે અમારી ટીમ હોય તો એને પણ સવાલ થવા જોઈએ, પણ સવાલ વ્યાજબી હોવા જોઈએ અને સવાલ નશાની હાલતમાં આવીને કોઈએ ન કરવા જોઈએ. જે માણસે લાફો માર્યો હોય હું સખત શબ્દોમાં એની પણ નિંદા કરું છું અને આ ઘટનાને વખોડી કાઢું છું. ખરેખર કોઈએ લાફો ન મારવો જોઈએ, પણ લાફો મારનાર કોણ છે, આવનાર માણસ કોણ છે, આની તો કોઈએ તપાસ કરવી જોઈએ.
જી
જી.
અને રાજુભાઈ, અંતિમ પ્રશ્ન કે એમની તપાસ થવી જોઈએ એવું તમે કહી રહ્યા છો, તો કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે આ બાબતને લઈને?
એક વાત છે, અમે પોલીસ ફરિયાદ શા માટે નોંધીશું? અમે તો ત્યાં સભા કરવા ગયેલા છીએ, લોકો અમારી સાથે જોડાવા માટે હજારો લોકો આવ્યા છે. અમારું કામ તો એ હતું લોકોને જોડવાનું. ગુંડાગર્દી કરવી આ તો ભાજપના નેતાઓનું કામ છે. જમીન માફિયાઓ મોરબીમાં બેફામ બન્યા છે, દારૂ માફિયાઓ બેફામ બન્યા છે, કોઈ પર કાર્યવાહી થતી નથી. અમે શા માટે અપેક્ષા રાખીએ? ગુંડાગર્દી તો ભાજપનો જન્મસિદ્ધ અધિકાર છે, ગુંડાગર્દી કરવી એમના સંસ્કાર છે ગુંડાગર્દી કરવાના, તો એ ભાજપનું કામ છે, અમારું કામ નથી. પોલીસે ખરેખર ફરિયાદ દાખલ કરવી પડે, પોલીસે પોતે ફરિયાદી થવું પડે. મૂળ મુદ્દાની વાત એ છે કે નશો કરીને આવ્યો તે માણસની કોલ ડિટેલ કાઢવી જોઈએ અને એને કાંતિભાઈ અમૃતિયા સાથેના શું સંબંધ છે એ પોલીસે ખુલીને બહાર લાવવા જોઈએ, જો પોલીસમાં હિંમત હોય તો.
જી, ફરિયાદ નોંધાઈ છે કે નથી નોંધાઈ? એ વ્યક્તિ આપ આક્ષેપ કરી રહ્યા છો કે દારૂના નશામાં હતો, તો આમ આદમી પાર્ટી તરફથી પણ કદાચ જો ફરિયાદ નોંધાઈ હોય તો પોલીસ એમાં આગળ કાર્યવાહી કરી શકે. ખેર, એ મોરબી પોલીસ હવે આગળ શું કામગીરી કરે છે એ જોવું રહ્યું.